કલેક્ટર કચેરીમાં અરજી કે રજૂઆત આવવી એ સામાન્ય બાબત છે, પણ Mehsana કલેક્ટર કચેરી છેલ્લા 2 દિવસથી મળી રહેલી અરજીઓથી પરેશાન થઈ ચૂકી છે. કલેક્ટર કચેરીની ટપાલ શાખામાં એક સાથે આવેલી 100 જેટલી અરજીઓને લઈને કલેક્ટર કચેરી ખુદ મૂંઝવણમાં મુકાઈ ગઈ છે અને ચર્ચા વિચારણાને અંતે આખો મામલો પોલીસને સોંપવો પડ્યો. તો Mehsana વહીવટતંત્રમાં ચર્ચાસ્પદ બનેલો આ મામલો શું છે, જુઓ અમારા ખાસ અહેવાલમાં.
કચેરીની કોનો ફિરકી લે રહા હૈ જેવો ઘાટ થવાથી પોલીસની મદદ લેવી પડી છે. એક સાથે મળેલી 100 અરજીઓથી કલેક્ટર કચેરી પરેશાન છે. કોણ કરી રહ્યું છે અને કોના દ્વારા આ પરેશાની ઊભી કરવામાં આવી છે, આ અરજીઓ જાણવા માટે પોલીસની મદદ લેવામાં આવી છે. હવે આપને સવાલ થશે કે કલેક્ટર કચેરીને અરજી મળે તે તો સામાન્ય બાબત છે, પણ આ અરજીઓમાં એવું શું છે કે પોલીસની મદદ લેવી પડે? તો આ રહ્યો આપના સવાલનો જવાબ. Mehsana કલેક્ટર કચેરીને એક જ દિવસમાં Mehsana શહેર અને Mehsana તાલુકામાં પડતર જમીન ઉપર પ્લોટ ફાળવવાની અરજીઓ મળી છે. જો કે આવી કોઈ સરકારી યોજના અમલમાં નથી, ત્યારે એક સાથે 100 લોકોએ આવી અરજી કેમ કરી, કોણે આ અરજી કરાવી અને આવી અરજીઓ કરાવવા પાછળ આખરે કારણ શું છે તે જાણવા પોલીસને તપાસ સોંપાઈ છે.
છેલ્લા 2 દિવસથી આ ગામતળના પ્લોટ માટેની અરજીઓ સડનલી 40થી 50 અરજીઓ આવવા માંડી. તો જે અરજીઓ કલેક્ટર કચેરીને સંલગ્ન નથી, જિલ્લા પંચાયતને લગતી બાબત છે ગામતળના પ્લોટની માગણી માટેની, તો અત્રેને અરજીઓ આવતી હતી, વધારે પ્રમાણમાં આવતા તપાસ કરી પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને ધ્યાને મૂક્યું કે કોઈ ગરીબ લોકોને ગેરમાર્ગે દોરી અને આવી અરજીઓ કરાવે છે. ગરીબોને ગેરમાર્ગે દોરીને અરજી કરાવે છે એ પ્રાથમિક રીતે કોઈ અજાણ્યા શખ્સો વિરુદ્ધ પકડવા માટે પોલીસ અધિકારીશ્રીને આપણે સૂચના આપેલી છે. ના, અરજીઓ જે આવે છે એ અરજીઓ એઝ એ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સાહેબને ઉલ્લેખીને આવે છે, તો જે કન્સર્ન વિભાગ હોય છે એને આપણે અરજીઓ આગળની કાર્યવાહી માટે ફોરવર્ડ કરીએ છીએ. ના, ગામતળની અંદર કોઈ બીપીએલના લાભાર્થી હોય તો એમને પ્લોટની માગણી કરી શકે છે, પણ એ ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત કક્ષાએ થતી કાર્યવાહી છે, જે કલેક્ટર કચેરીને સંલગ્ન નથી.
Mehsana કલેક્ટર કચેરીને આ પૂર્વે આ પ્રકારે જમીન કે પ્લોટ ફાળવણી માટે અરજીઓ નથી મળી. નિયમ મુજબ ગ્રામ્ય સ્તરે પ્લોટ ફાળવણી માટેની અરજી જિલ્લા પંચાયત અને શહેરી વિસ્તારમાં નગરપાલિકાને કરવાની હોય છે. ત્યારબાદ આ અરજી જિલ્લા પંચાયત દ્વારા પડતર જમીન અંગે ખરાઈ કરી જાહેરનામું પ્રસિદ્ધ કરી નગર નિયોજન કચેરીને મોકલવામાં આવે છે, અથવા તો આર્થિક રીતે પછાત વર્ગના લોકોને વિનામૂલ્યે પ્લોટ ફાળવણી યોજનામાં સામેલ કરવામાં આવે છે. એટલે કે આ પ્રકારની અરજી સીધી કલેક્ટર કચેરીને મોકલવાની નથી હોતી. આમ છતાં Mehsana કલેક્ટર કચેરીને નોટરી સાથેની એક સાથે 100 અરજી એક જ દિવસમાં મળતા કલેક્ટર કચેરી તંત્રને આ અરજીઓ થવા પાછળ કોઈ મોટા ષડયંત્રની શંકા છે.
કોઈ ચોક્કસ વ્યક્તિ વહીવટીતંત્રને હેરાન કરવા અથવા ગરીબ લોકોને ગુમરાહ કરી આવી અરજીઓ થઈ હોવાની કલેક્ટર કચેરીએ આશંકા વ્યક્ત કરી સમગ્ર મામલે પોલીસની મદદ લીધી છે. તો બીજી તરફ કલેક્ટર કચેરી દ્વારા લોકોને પણ આ પ્રકારે કોઈની વાતમાં આવી અરજી નહીં કરવા માટેની અપીલ કરવામાં આવી છે.
મફતગાળાના પ્લોટ બાબતે મહેરબાન કલેક્ટર સાહેબ દ્વારા, નિવાસી અધિક કલેક્ટર સાહેબ દ્વારા પોલીસના સંકલનમાં રહીને જે અમુક ઈસમો, લેભાગુ તત્વો દ્વારા જે મફતગાળાના પ્લોટોના જે ખોટા ફોર્મના વિતરણ થઈ રહ્યા છે એ બાબતે પોલીસ તંત્રને પણ મહેરબાન કલેક્ટર સાહેબે સૂચના આપેલી છે અને આવી જાહેર જનતાને અમે પ્રેસ નિવેદન પણ આપેલી છે કે આવા ખોટા લોકોના ધ્યાનમાં આવવું નહીં ને આવા કોઈ પણ પ્રકારના ફોર્મ્સ એ સરકારી યોજનાનો ભાગ નથી. તે બાબત નહીં, હાલમાં પોલીસને આ બાબતે જાણ કરેલી છે, પોલીસ તપાસ હેઠળ છે.
આ પ્રકારની અરજીઓ થવા પાછળ કોઈ ચોક્કસ વ્યક્તિનું ભેજું છે કે પછી રાજકારણ કે પછી વહીવટીતંત્રને હેરાન કરવાનો પ્રયાસ, આ તમામ પ્રશ્નના ઉત્તર તો તપાસ પછી જ મળશે. પણ હાલમાં તો આ અરજીઓને કારણે Mehsana જિલ્લા કલેક્ટર કચેરીમાં હલચલ મચી છે. Reporter Mayur Raval, Nirman news, Mehsana.
સમાચારોમાં આગળ વાત કરીએ તો Mehsana જિલ્લા આમ આદમી પાર્ટીએ કેન્દ્ર સરકાર